નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલો પેલા રાજાએ જે આજુબાજુના ગામડે ગામડાઓમાંથી જે બધા જ બાળકો ઉપાડી ઉપાડીને લાવ્યા હતા એ બધા જ બાળકોને આઝાદ કરી અને ગુરુજી બધા જ બાળકોને લઈ અને ગામમાં પહોંચી જાય છે. અને ત્યારે આ બાજુ આ કપટી રાજાને ખબર પડે છે કે ગુરુ ચેલો જેલમાંથી ભાગી ગયા છે અને બધા જ બાળકોને પણ તેઓ એમની સાથે લઈને ચાલ્યા ગયા છે. ત્યારે રાજાને ખૂબ જ ગુસ્સો આવે છે અને પોતાના વિશાળ સૈન્ય સાથે સેનાપતિને લઈ અને ચાલતો ચાલતો પહોંચે છે આ ગુરુ ચેલો જે ગામમાં હોય છે ત્યાં. અને ત્યાં પહોંચી અને રાજા ગુરુજીની સામે આવીને એટલું કહે છે કે હે ગુરુજી, તમે આમ પીઠ દેખાડી અને ભાગી ગયા એ વાત જાણી અને મને એટલી તો ખબર પડી ગઈ કે તમે કાયર છો અને તમે કાયરતાવાળું કામ કર્યું છે, અને ભલે તમે ગમે એવા દાનવોને માર્યા હોય પરંતુ તમે મારાથી ડરી ગયા અને ડરીને ભાગી ગયા. ત્યારે શિષ્ય કહેવા લાગ્યો કે અમે તમારાથી ડરીને નથી ભાગી ગયા અને અમે તો આ હજારો બાળકોને બચાવી અને લઈને એમને પોતપોતાના ઘરે પહોંચાડવા માટે આવ્યા છીએ. ત્યારે પેલો રાજા કહે છે કે હે ગુરુ ચેલાઓ, તમને એ ખબર નથી કે હું કેટલો નિર્દયી રાજા છું અને જેની પાછળ પડી જાઉં એને હું મોતને ઘાટ ઉતારી દઉં છું. ત્યાં તો પેલા બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે તો તમે એટલા બહાદુર હતા તો પછી પેલા દાનવરાજની સામું કેમ તમે કાંઈ નહોતા કરી શક્યા? અને દાનવરાજે તમારી ઘણી બધી સેનાને મોતને ઘાટ ઉતારી દીધી હતી અને એમના ખૂન એ બેઠો બેઠો જેલમાં પીતો હતો તો પણ તમે એને મારી નહોતા શક્યા. અને હવે જ્યારે અમારા ગુરુજીએ એ દાનવરાજને મારી અને તમારા રજવાડાને આઝાદ કરાવ્યું ને, એટલે હવે તમે ખોટી ખોટી બડાઈઓ હાંકો છો. ત્યારે આટલી વાત સાંભળી અને રાજાને ગુસ્સો આવે છે અને તે તેના સિપાહીઓને કહે છે કે જાઓ જાઓ, આ બધા જ ઝૂંપડે ઝૂંપડાઓ ફેંદી નાખો અને એમાંથી જેટલા પણ બાળકો મળે ને એ બધા જ બાળકોને સાથે લઈ લો અને હું પણ જોઉં છું કે આ ગુરુ ચેલો કેવી રીતે આપણને રોકે છે. અને આમ મહારાજનો આટલો આદેશ મળતાની સાથે જ બધા જ સિપાહીઓ આજુબાજુના બધા જ ઝૂંપડે ઝૂંપડાઓમાં ફેંદી વળ્યા અને ત્યાં તો એમને ઘણા બધા બાળકો એમના હાથ લાગ્યા. અને પછી તો બધા જ બાળકોને લઈ અને આ સેના આવીને ઊભી રહી ગઈ અને કહે છે કે ગુરુજી, તમે કાંઈ નહીં કરી શકો, જુઓ બધા જ બાળકોને ફરી અમે કેદ કરીને લઈને ચાલ્યા છીએ. અને ત્યાં તો ગુરુજી ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે તમારામાં ત્રેવડ હોય તો એક પણ બાળકને અહીંયાથી તમારા રજવાડામાં તો લઈ જઈ બતાવો. અને ત્યારે પેલા સિપાહીઓ આવી અને રાજાને કહે છે કે ચાલો મહારાજ, હવે અહીંયાથી ચાલી નીકળીએ, બાળકો આપણા હાથમાં આવી ગયા છે.
ત્યારે પેલો રાજા ત્યાં કાંઈ પણ બોલ્યા વગર ચૂપચાપ ત્યાં ઊભો રહી ગયો છે અને ગુરુજી ખળખળ હસી રહ્યા છે. ત્યારે આ સિપાહીઓ આટલો આગ્રહ કરવા છતાં પણ પેલો રાજા ત્યાંથી હલ્યો નહીં. ત્યારે સેનાપતિ આવી અને મહારાજની પાસે આવીને એટલું બોલ્યા કે મહારાજ, કોની રાહ જોઈને ઊભા છો, હવે ચાલો. ત્યારે મહારાજ ત્યાં ચોંટી ગયા છે અને હલતાય નથી કે બોલતાય નથી. ત્યારે આવી ઘટના જોઈ અને આ સેનાપતિ મહારાજની પીઠ થપથપાવે છે કે મહારાજ ચાલો, મોડું થાય છે. તો પણ મહારાજ ત્યાંથી હલતા નથી. અને ત્યારે ગુરુ ચેલો ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા. ત્યારે એમને હસતા જોઈ અને સિપાહીઓ પૂછે છે કે અમે આ બાળકોને લઈને ચાલ્યા છીએ, એમાં તમે હસો છો શું કામ? અને ત્યારે ગુરુજી એટલું બોલ્યા કે તમે બાળકોને તો લઈને ચાલ્યા છો, પરંતુ તમારા રાજાને અહીંયા મૂકીને જાઓ છો અને હવે તમારો રાજા મૂર્તિ બની ગયો છે અને હવે એની તાકાત નથી કે અહીંયાથી એક ડગલું પણ હલી શકે. અને ત્યારે આ ગુરુજીના આટલા શબ્દો સાંભળી અને સેનાપતિ રાજાને ધક્કો મારે છે, પરંતુ રાજા તો ત્યાં ચોંટી ગયો છે, ત્યાંથી હલવા બોલવાનું નામ લેતો નથી. ત્યારે સેનાપતિને ખબર પડી ગઈ કે આ ગુરુજીએ આવું કામ કર્યું છે અને ગુરુજીએ જ એમના રાજાને અહીંયા ચોંટાડી દીધા છે. અને એના પછી તો ઘણા બધા સિપાહીઓ આવી અને આ રાજાને ત્યાંથી લઈને ચાલવાની કોશિશ કરી, પરંતુ જાણે એક પથ્થરની શિલા ઊભી હોય એવી રીતે આ રાજા ચોંટી ગયો છે અને ત્યાંથી ખસવાનું નામ લેતો નથી. અને ત્યારે ગુરુજી હસતા હસતા એટલું બોલ્યા કે જાઓ જાઓ સેનાપતિ, જેટલા બાળકોને લઈ અને અહીંયાથી જવું હોય ને એટલાને લઈને ચાલ્યા જાઓ, હવે હું તમને નહીં રોકું. ત્યારે ઘણા સિપાહીઓ રાજાને સમજાવે છે, પરંતુ રાજા મૂર્તિ બની ગયો છે. અને પછી ગુરુજીની પાસે મુખી બાપા આવે છે અને આવીને કહે છે કે વાહ ગુરુજી વાહ, તમે જે ચમત્કાર દેખાડ્યો છે એનાથી હવે આ બધા જ સેનાના માણસોની આંખો ઉઘડશે. અને પછી પેલો સેનાપતિ કંટાળી અને ગુરુજીની પાસે આવીને એટલું કહે છે કે ગુરુજી, બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે અમારા મહારાજને પાછા માનવ રૂપમાં લાવી દો અને તેઓ આમ પથ્થરની જેમ કેમ ચોંટી ગયા છે? ત્યારે શિષ્ય એટલું બોલ્યો કે હે સેનાપતિ, તમારો રાજા રહ્યો ને એ કપટી છે અને તે કોઈ પણના બાળકોને ઉપાડીને લાવે છે, પરંતુ એને એ ખબર નથી કે આ બાળકોની માતા પિતા ઉપર શું વીતતું હશે. અને હવે જો તમારો રાજા એ વાતનો સ્વીકાર કરે ને કે આ બધા જ બાળકોને એ પોતે જ પોતપોતાના ગામમાં મૂકી આવશે, તો આ રાજા સાજો થાય, નહીતર આ રાજા આમને આમ પથ્થરની જેમ ચોંટી રહેશે અને હવે તેને સાજું કરવાવાળું કોઈ આ સંસારમાં બીજું પેદા થયું નથી.
ત્યારે આટલી વાત સાંભળી અને સેનાપતિ પહેલાં તો મૂંઝાય છે અને પછી મહારાજની સામું જઈને એટલું કહે છે કે મહારાજ, હવે જે થવાનું હતું તે થઈ ગયું અને આ બાળકોની વારે આ ગુરુજી આવ્યા છે. ગુરુજીની સામે લડવું એ આપણા બસની વાત નથી. માટે કહું છું મહારાજ કે જીદ છોડી દો, અને જીદ છોડી દઈશું ને તો આપણું રજવાડું બચી જશે, અને જો જીદ નહીં છોડીએ તો આપણા રજવાડાનું તહેસ નહેસ થઈ જશે. અને મહારાજ, તમે મનમાં ખાલી એટલો વિચાર કરો કે આજ પછી આ બધા જ બાળકો છૂટા તો તમે આપોઆપ સાજા થઈ જશો અને પછી તમને કોઈ બંદી નહીં બનાવે. ત્યારે આટલી વાત સાંભળી અને ગુરુજી હસતા હસતા એટલું બોલ્યા કે હા મહારાજ, આ તમારા સેનાપતિની વાત એકદમ સાચી છે. અને ખાલી મનમાં ને મનમાં એટલો વિચાર કરો કે મારે આ બાળકો હવે નથી જોઈતા અને આ બાળકો જેના પણ છે ને એ બધા જ બાળકોને એમના ઘર સુધી મારે પહોંચાડી દેવા છે. અને મારે આવી સેનાની શું જરૂર છે કે જે સેનાને મોટી કરતાં કરતાં એ બાળકો જુવાન થશે ત્યાં સુધીમાં તમે મૃત્યુને ઘાટ ઉતરી જશો, તો પછી એવી સેના બનાવી અને તમે શું કરશો? અને ત્યારે આ ગુરુજીના આટલા શબ્દો સાંભળી અને રાજા મનમાં ને મનમાં વિચાર કરે છે કે ગુરુજીની વાત તો સાચી છે, આ બાળકો જ્યારે મોટા થશે અને પોતે લડવા માટે શક્તિશાળી બનશે ને ત્યાં સુધી તો હું વૃદ્ધાવસ્થામાં હશું કાં તો હું દેવલોક પામ્યો હશું, તો પછી મારે એવી સેનાની શી જરૂર છે કે જેના કારણે હું આટલો બધો હેરાન થાઉં છું? અને આમ મનમાં આટલો વિચાર કર્યો ને ત્યાં તો રાજા ધીમે ધીમે પાછો હલનચલન કરવા લાગ્યો અને થોડી જ વારમાં તે બોલતો થઈ ગયો. અને પછી ગુરુજી ખળખળ હસતા હસતા બોલ્યા કે રાજન, હવે ખબર પડી ને કે હું તમને શું કહેવા માગું છું? ત્યારે સેનાપતિની સામે જઈ અને આ રાજા એટલું બોલ્યો કે સેનાપતિ, જાઓ જાઓ, આ જેટલા પણ બાળકોને ફરી કેદ કર્યા છે ને એ બધા જ બાળકોને છોડી મૂકો અને બાળકોને છોડી અને આપણા એક એક સિપાહીને કહો કે એ બાળક જે જે ગામનું છે ને એ ગામમાં પહોંચી અને એ બાળકોને એમના માતા પિતા સુધી પહોંચાડી દો. અને આમ આટલું કહી અને રાજા ગુરુજીના પગમાં પડ્યો અને પગમાં પડીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો અને રડતા રડતા એટલું બોલ્યો કે હે ગુરુજી, તમારી વાતને હું સમજી ગયો છું અને હું એ વાત તો ભૂલી ગયો છું કે જે જન્મ્યો છે એ જવાનો છે અને અત્યારે મારી ઉંમર ચાલીસ પચાસ તો થવા આવી છે અને હવે હું વધારે જીવવાનો તો છું નહીં. અને જ્યારે આ બાળકો મોટા થઈ અને એક મહાન યોદ્ધાઓ બનશે ત્યાં સુધી તો હું એમને જોવા પણ રહી શકું નહીં, તો પછી હું આવી સેના તૈયાર કરી અને કોના માટે રાખવાનો છું? અને મારે આવા કામ હવે છોડી મૂકવા છે અને આજે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. ગુરુજી, મને માફ કરી દો, મારાથી ખૂબ મોટો અનર્થ થઈ ગયો છે. ત્યારે ગુરુજી હસતા હસતા એટલું બોલ્યા કે હે રાજન, આજ તો હું તમને કહેવા માગતો હતો, પરંતુ તમે મારી વાતને સમજી ના શક્યા. અને રાજન, હું ધારું ને અને ખાલી એક ફૂંક મારું ને તો હું તમારું આખું એ રજવાડું બાળી નાખું, પરંતુ હે રાજન, મને એવી કોઈ મોહ માયા નથી. અને તમને સાચી હકીકત જણાવું છું કે તમે ગમે એટલી મોટી સેના બનાવો, ગમે એટલું તમારા રજવાડાનો વિસ્તાર કરો કે પછી ગમે એટલું મોટું સૈન્ય બળ ઊભું કરો, પરંતુ કોઈ અહીંયા રહેવાનું નથી અને કોઈને પણ કાંઈ સાથે આવવાનું નથી. તો પછી કઈ વાતનો મોહ રાખવાનો અને કઈ વાતનો ઘમંડ રાખવાનો? અરે અહીંયા આપણે જે આવ્યા છીએ ને એ પણ એક ભાડાનું શરીર લઈને આવ્યા છીએ અને એ પણ થોડા જ સમય પછી નષ્ટ થવાનું છે. તો હે રાજન, મારી વાતને સમજો અને ધર્મનો માર્ગ પકડો. અધર્મના માર્ગે ચાલી અને તમે પોતાના પાપના પોટલા ભરી રહ્યા છો, માટે હવે તમે સારા કર્મ કરો. ત્યારે આ ગામના બધા જ માણસો ગુરુ ચેલાની પાસે આવીને ઊભા રહી ગયા. ત્યારે રાજા એટલું કહે છે કે હે મારી ભોળી પ્રજા, મને માફ કરી દો. હું તમારી સાથે રહી અને કેટ કેટલો અનર્થ કરતો આવ્યો છું, પરંતુ હવે હું તમને વચન આપું છું, આજ પછી મારા રાજ્યના જેટલા પણ રજવાડા છે ને એ બધા જ રજવાડાઓને હવે હું મારા પોતાના પરિવારની જેમ રાખીશ અને કોઈને પણ કાંઈ દુઃખ નહીં પડવા દઉં. અને આમ આ રાજા આવી રીતે સુધરી જાય છે. ત્યારે ગુરુચેલો કહે છે કે હે બારવટિયાઓ, હવે આ રાજ્યનો રાજા સુધરી ગયો છે અને હવે આ ગામને ક્યારેય કોઈ તકલીફ નહીં પડે, કેમ કે રાજા હવે આમની પડખે ઊભો છે. તો હવે ચાલો આપણે હવે અહીંયાથી આગળ ચાલીએ અને અહીંયા હવે આપણું કામકાજ પૂરું થયું છે. ત્યારે રાજા એટલું કહે છે કે હે ગુરુ ચેલાઓ, તમે આજે અમારી આંખો ઉગાડી છે, તો આજનો દિવસ મારા મહેલે ચાલો અને મારા મહેલે આવી અને મહેમાનગતિ કરો અને તમારી વાણી મારે સાંભળવી છે. મેં એવી વાત સાંભળી છે કે તમે સરસ મજાના ભજન ગાઓ છો, તો મારે તમારી વાણી સાંભળવી છે અને આજની રાત મારા મહેલને તમારી વાણીથી શુદ્ધ કરવાનો છે અને પછી તમે બીજા દિવસે તમારે જ્યાં જવું હોય ત્યાં તમે જઈ શકો છો, પછી હું તમને નહીં રોકું. ત્યારે ગુરુજી કહે છે કે તો ચાલો રાજન, આજની રાત તમારા મહેલે ભજન સત્સંગ કરીએ. અને ત્યારે ગામના સૌ માણસો ગુરુ ચેલાનો આભાર માને છે અને પછી કહે છે કે અમે પણ ગુરુજીની વાણી સાંભળવા માટે રાત્રે જરૂર આવશું. અને આમ આ રાજા ગુરુ ચેલાને અને બંને બારવટિયાઓને લઈ અને એના રજવાડા તરફ ચાલી નીકળે છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય મા.